નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તારીખ 16/1/2026, બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ ધોરણ 9 દ્વિતીય વાર્ષિક પરીક્ષાનું આજે લેવાયેલું જે પેપર છે એનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં તમને મળી રહેશે મિત્રો. તો વિભાગ એની અંદર વાત કરીએ તો સંયોજકતા ઇલેક્ટ્રોન કોને કહે છે? તો એની અંદર દરેક તત્વના પરમાણુની અન્ય તત્વ સાથે સંયોજવાની નિશ્ચિત ક્ષમતાને સંયોજકતા કહે છે. DNA deoxy ribose nucleic acid એનું ફૂલ ફોર્મ છે. પેશી એટલે શું? શરીરના એક નિશ્ચિત સ્થાનમાં એક નિશ્ચિત કાર્ય એક વિશિષ્ટ કોષ સમૂહ દ્વારા થાય છે, તો આ કોષોના સમૂહને પેશી કહે છે. અને ચોથાનો જવાબ છે D 281. પાંચમાનો જવાબ છે પરમાણુય કેન્દ્ર, એ જવાબ છે. છઠ્ઠાનો જવાબ છે જે પ્રશ્ન ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ રહેવા માટે જવાબદાર બાષ્પીભવન છે. સાતમાનો જવાબ છે નીચેનામાંથી કયું સાચું નથી? તો Na2Cl સાચું નથી. એના પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તો મિત્રો, આઠમાનો જવાબ તમારે ખુદે આપવાનો છે. કોમેન્ટ બોક્સની અંદર તમે મને મોકલી શકો છો આન્સર. નવમાનો જવાબ છે વાયુ દ્રવ્ય ચોક્કસ આકાર ધરાવે છે, તો ખોટું. સંતુલિત બળોનું પરિમાણી બળ શૂન્ય હોય છે, ખોટું. તાપમાન વધતા દ્રાવ્યતામાં ઘટાડો થાય છે, તો ખોટું. ખાલી જગ્યા પૂરો. 12 અને 13ની અંદર મેગ્નેશિયમ ક્લોરાઇડનું સૂત્ર MgCl2 છે. 13મું, નાળિયેરની રેસાયુક્ત છાલ એદ્રોતક પેશીની બનેલી છે, દ્રતક પેશીની બનેલી છે. અને જોડકા જોડો જે કોષ દિવાલ. 14માનો બી જવાબ આવશે સેલ્યુલોઝ. 15માનો કોષરસ પટલ પ્રોટીન એન્ડ લિપિડ, એ સી જવાબ આવશે તમારે 15મામાં. હવે વાત કરી વિભાગ બીની અંદર, તો 16માની અંદર દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જાણો, તો ચેપ્ટર 1ની માંથી પૂછવામાં આવ્યો છે. 17માની અંદર વાત કરીએ તો વર્ધનશીલ પેશીના લક્ષણો જાણો, તો ચેપ્ટર 6માંથી જવાબ લેવામાં આવ્યો છે. 18મો, અનાજ સંગ્રહ કરતાં પહેલાં કઈ બાબતો જરૂરી છે? તો ચેપ્ટર 12માંથી લેવામાં આવ્યો છે. 19મો પ્રશ્ન જે છે ઉર્જા સંરક્ષણ નિયમ લખો અને તે સ્પષ્ટતા કરો. એ મિત્રો તમારે ખુદે મને કોમેન્ટમાં જણાવી બતાવવાનું છે કયા ચેપ્ટરમાંથી લેવામાં આવ્યો છે. એકદમ ઇઝી છે. 20મો જવાબ છે કેલ્વિન માપક્રમમાં રૂપાંતર કરો તો 25 સેલ્સિયસ હોય તો જુઓ અહીંયા જો આન્સર લખેલો જ છે.
273 298 કે, 273 646 કે. આ જવાબમાંથી તમે કરી શકો છો. 21 બળની વ્યાખ્યા આપો, ચેપ્ટર 8. 22 ધાતુ ચેપ્ટર 2, ધાતુ તત્વોના ચેપ્ટર 2. 23 આર્કિમિડીઝ ડિઝાઇન સિદ્ધાંત આપો, તેના ચેપ્ટર 9માંથી લેવામાં. 24મો પ્રશ્ન ચેપ્ટર 5માંથી, 25મો પ્રશ્ન ચેપ્ટર 2માંથી, 26મો પ્રશ્ન ચેપ્ટર 6 4માંથી, 27મો ચેપ્ટર 5, 16, 28મો ચેપ્ટર 12માંથી, 29મો ચેપ્ટર 6માંથી, 30મો ચેપ્ટર 9માંથી, 31મો ચેપ્ટર 9માંથી, 32મો જે છે એ તમારે મિત્રો ખબર જ છે મિત્રો. 33મો ચેપ્ટર 6, 34મો ચેપ્ટર 8, 35મો ચેપ્ટર 4. હવે જોઈએ 32ની અંદર જવાબ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા લખેલો જ છે અને તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. Thank you and have a great day મિત્રો. જો મિત્રો તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, એવા ને એવા વિડીયો વધુને વધુ બનાવવા માટે અમને ઉત્સાહિત કરશો જી. Thank you and have a great day.